નમસ્કાર, હું અશોકસિંહ તલાટિયા. આજરોજ અંશાવતાર દાન મહારાજની પાવન તપોભૂમિમાં સ્થાનિક સ્વરાજ્યની જે સંસ્થા એટલે કે નગરપાલિકાઓની ચૂંટણી શાંતિપૂર્ણ પૂર્ણ થઈ છે, બરાબર. ત્યારે ભાજપની સ્પષ્ટ બહુમતી આવી છે. 24એ 24 સીટ ઉપર ભાજપે અન્ય પાર્ટીઓને ક્લીન સ્વીપ આપી છે. ત્યારે હું અને મારા સાથી સદસ્યો કેતનભાઈ સહિત અન્ય વોર્ડ નંબર 4ના ઉમેદવારોને ભવ્યાતિ ભવ્ય વિજય થયો છે. ત્યારે અમને વિજય અપાવનાર અમારા વડીલો, મુરબ્બીઓ, દરેક સમાજના શ્રેષ્ઠીઓએ આજે અમારું સન્માન કર્યું. ત્યારે આ સન્માન છે એ અમારા માટે અતિ ગૌરવની બાબત છે. આ સન્માન છે એ અમારી માટે જવાબદારી છે. આગામી દિવસોમાં નગરપાલિકાના કોઈ પણ કામ હોય એમાં અમે હરહંમેશ કટિબદ્ધ રહીશું અને અમારી ઉપર જનતાએ મૂકેલ વિશ્વાસમાં અમે અડીખમ રહેવા ક્યારેય પણ કચાશ નહીં રાખી અને કોઈ પણ કામ હશે એમાં અમે અડીચોટીનું જોર લગાડી વોર્ડ નંબર 4નો સર્વાંગી વિકાસ કરશું. એને એમ સાથે આજે અમારું સન્માન કર્યું ત્યારે પટેલ શેરી, પછી સાઈ ચેરિટેબલ ટ્રસ્ટ, પછી મોગલ ચેરિટેબલ ટ્રસ્ટનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમે હર હંમેશ એના ઋણી રહીશું, એમના આભારી રહીશું. જય હિન્દ, જય ભારત.
ચલાલા વોર્ડ નંબર 4ના ઉમેદવારો જે વિજેતા થયા છે એમનું સન્માન પટેલ શેરીના આંગણે શિવસાઈ યુવા ગ્રુપ, શ્રી મોગલ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને પટેલ શેરીના ભાઈઓ બહેનો દ્વારા કરવામાં જે આવ્યું અને વિશાળ સંખ્યામાં જે ઉપસ્થિત અમારા નિમંત્રણને માન આપીને ઉપસ્થિત રહ્યા એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું અને આશા અને અપેક્ષાઓ રાખી છે કે આવતા 5 વર્ષની અંદર તમામ ઉમેદવારો જે છે એ લોકોના જે પ્રશ્નો હોય છે એને સરળતા રીતે કામ કરે એવી હું દાન મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું છું. જય દાન મહારાજ, જય મા મોગલ.